નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ઉના ન્યૂઝ ટ્વેન્ટી ફોર તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી ગીર સોમનાથના ઉના કિરકડા કોડી સેના આયોજિત તૃતીય સમૂહ લગ્નનું ભવ્ય આયોજન ઉના દેલવાડા રોડ પર રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે યોજાયું એક તરફ ગીર સોમનાથ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે ત્યારે આજરોજ ઉના પંથકમાં મહિલા સંચાલિત ભવ્યાથી ભવ્ય સમૂહ લગ્ન યોજાયા જેમાં રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી પરસોત્તમભાઈ સોલંકી સહિત દિગ્ગજ નેતાઓ અને સામાજિક અગ્રણીઓની બહોળી હાજરી જોવા મળી જિલ્લા કુળી સેનાના પ્રમુખ દીપાબેન બાંભણીયા દ્વારા જિલ્લામાં સૌ પ્રથમ વખત જ મહિલા સંચાલિત લગ્નનું આયોજન કરવામાં આવ્યું આ તૃતીય સમૂહ લગ્નમાં અઢાર નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા આ સમૂહ લગ્નની વિશેષતા એ છે કે દીપાબેન દ્વારા ઉના અને ગીર તાલુકામાં સર્વે કરી મા બાપ વગરની અને નિરાધાર દીકરીઓ હોય તેવી અઢાર દીકરીઓને પોતે આધાર બની એક પણ રૂપિયો લીધા વગર શાહી સમૂહ લગ્નનું આયોજન કરાવેલ જેમાં દાતાઓના સહકારથી ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવેલ તેમજ આ સમૂહ લગ્નમાં કોળી સમાજ ઉપરાંત વિવિધ સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓની પણ બહોળી હાજરી જોવા મળી આ તકે રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીએ ઓગણીસો નેવુંમાં આ જગ્યા પર શરૂ કરાયેલ પિતાનો વારસો પુત્રી દીપાબેની સાચવ્યો અને ભવ્ય સમુલગ્ન કરાવ્યા છે ત્યારે પરસોત્તમ સોલંકીના પ્રવચન દરમિયાન પિતા પુત્રીની આંખમાં હરખના આંસુ જોવા મળ્યા અને ઉપસ્થિત જનમેદની પણ આંખો ભીની થઈ હતી બ્યુરો રિપોર્ટ ઉના ન્યૂઝ ટ્વેન્ટી ફોર હરમેશ સત્યની સાથે આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ઉના ન્યૂઝ ટ્વેન્ટી ફોરને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો મારું નામ દીપાબેન છે હું અને જુનાગઢ જિલ્લાની કોરીસેના પ્રમુખ છું આજ રોજ ઉના ખાતે હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ગ્રાઉન્ડ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અમે સમૂહ લગ્ન આયોજિત સમૂહલગ્ન આયોજન કર્યું છે અમે આ આયોજન ત્રણ વર્ષથી કરીએ છીએ અને અમારી એક જે સ્પેશિયાલિટી કયો કે જે પણ કયો સમાજ માટે અમારે જે દેવું છે દીકરીઓને અમે એવી દીકરીઓને સ્થાન આપ્યું જે માતા પિતા વગરની દીકરીઓ છે સમાજમાં ને હકીકત આ દીકરીઓને અમે આમાં જોઈ રહી છે અમે અને અહીંયા આગેવાનો આવ્યા હતા આપ જોઈ શકો છો મારા બાપુજી ગુજરાત રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી અને કોળી સેનાના સ્થાપક મારા બાપુજી એવા શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી મારા ભાઈ યુવા કોળી સેનાના પ્રમુખ દિવેશભાઈ સોલંકી મારા કાકા હીરાભાઈ સોલંકી રાજુલા જાફરાબાદના ધારાસભ્ય અને એવા નાની નામી અનામી ઘણા

આ મારી દીકરી એ સમૂહ લગ્ન કરે એવું નથી સમૂહલગ્ન અમારા સમાજની બધાને પ્રેરણા કે તમે બધા સમૂહ લગ્નમાં જોડાવ અને જે થાય તમારાથી એ કરો અને આગળ વધારી અને સમૂહ લગ્નમાં પ્રગતિ કરો એવી મારી સૌને સુખ સમાજને સંગઠન કરવા હું ખૂબ મથ અને કરું અને હજી બી કરીશ એમાં મારી સાથે ખૂબ સિર આ મજબૂત સમાજના આગેવાનો એ આપ્યાત અને કરતા રહ્યા એની માટે હું સમાજને ખૂબ ખૂબ અભિનંદન મારી દીકરીને આની માટે ખૂબ ધન્યવાદ આપું છું કેમ કે દીકરીએ મારા સુમાં સુખ શું કહેવાય દુઃખ શું કહેવાય એની માટે મારી દીકરીએ ખૂબ પ્રયત્ન કર્યા અને દીકરીએ ગામડે ગામડે રખડી અને મારા સમાજના દીકરા દીકરીઓને કેવી રીતે આગળ વધારવા એની માટે મારી દીકરીએ ખૂબ પ્રયત્ન કર્યા અને દીકરીને હું કહું છું કે હજી આપણા સમાજના આગેવાનોને સમજાવી વિચારી અને ખૂબ આગળ વધે એવી શુભકામના પ્રથમ પહેલાં તો હું મારા બેન શ્રી દીપાબેનને ખૂબ ખૂબ આભાર અને સોલંકી પરિવાર તરીકે મારા હૃદયથી એક સમાજના અગ્રણી તરીકે હું એમને શુભકામના પાઠવું છું એનું એક કારણ માત્ર એવું નથી કે આ સમૂહલગ્ન કર્યા એની માટે પણ આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે શ્રેષ્ઠ પુત્ર કે પુત્રી કોને કહી શકાય જે એના પરિવારની મર્યાદા અને પરંપરા હંમેશા જે સાચવીને રાખે આગળ ચાલી શકે એ આપણા સનાતનીમાં એમ કહેવાય કે શ્રેષ્ઠ પુત્ર અને પુત્રીનો કિરદાર આપણે આપી શકીએ ઓગણીસો નેવું અને એકાણું ની સાલમાં પુરુષોત્તમભાઈ સોલંકી આ જ ગ્રાઉન્ડમાં આ કોરી સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની સ્થાપના કરેલી અને આજે એને પાંત્રીસ વર્ષ થયા છેલ્લા ઘણા વર્ષોથી આ કામ અને આ બીરું મારા બેન શ્રી દીપાબેન અને એમની સમગ્ર આખી ગીર સોમનાથ અને ઉના અને ગઢડા તાલુકાની સમાજની ટીમ મેં સાચવી છે એટલે એ બદલ તો પ્રથમ પહેલાં હું મારા બેન શ્રીને ખરેખર વંદન અને અભિનંદન આપું છું ઓગણીસો નેવુંમાં અહીંયા શરૂઆત કર્યા પછી ઓગણીસો ને ચોરાણુંમાં ભાવનગર રામપર મુકામે આ કોરી સેનાનું આયોજન કોરી સેના સમસ્ત કોરી સમાજ દ્વારા સમૂહ લગ્ન આયોજન કરવામાં આવેલું અને એ પછીથી આજે સમગ્ર ગુજરાતમાં સમાજના તમામ સંગઠનો સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં કોરી સેનામાં અને સમસ્ત કોરી સમાજના સમૂહ લગ્નોમાં જોડાય છે